અવારનવાર જૂથ અથડામણની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે વધુ એક જૂથ અથડામણની ઘટના બની છે, જેમાં પોલીસની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે અને 4 રાઉન્ડ ફાયરિંગ પણ થયું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar જિલ્લાના મૂળીના લીમડી ગામે બે અલગ અલગ જ્ઞાતિઓના જૂથો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. લીમડી ગામે આવેલા જનરલ સ્ટોર પર બે જૂથ વચ્ચે પહેલા સામાન્ય બોલાચાલી થઈ હતી અને મામલો ઉગ્ર બનતા બે જૂથો આમને સામને આવી ગયા હતા અને ત્યારબાદ પાઇપ, ધોકા, ધારિયા સહિત ઘાતક હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો. એટલું જ નહીં, 4 રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવ્યું, જેમાં 12 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જે બાદ ઈજાગ્રસ્તોને સારવાર માટે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તપાસનો ધમધમાટ શરૂ થયો હતો.
હું લીમલી ગામનો છું. મારું નામ ભૂપતભાઈ લાલજીભાઈ વાંટુકિયા છે. મારો ભાઈ રહ્યો ને અંદાભાઈ, એ દુકાને બે છે, બરોબર. તે દરબાર રહ્યા ને કિરીટસિંહ, એ દારૂ પી અને અહીંયા ધમાલ કરવા આવ્યા. પછી દુકાનમાં મારા ભાઈને માર્યા. પછી મારો ભાઈ રહ્યો એ દુકાન બંધ કરીને ઘરે આવતો રહ્યો. પછી ઘરે આવ્યા પછી પાછા દરબારો બધાય ગાડી લઈને આવ્યા બાજવા હાટું થઈ અને પછી મારા ભાઈને માર્યો. મારા ભાઈને માથામાં ધારિયું માર્યું, પછી કેડે ધોકો માર્યો છે, મારા ઘરનાને પણ પાઇપ માર્યો છે અને મને પણ પાઇપ માર્યો છે. અને યુવરાજસિંહ પોલીસમાં જે નોકરી કરે ને એમને ફાયરિંગ કર્યું અમારા સામે. 4 તો ફાયરિંગ કર્યા એમને અમારા સામે. હા, અને શંભુભાઈ પણ હતા, એવા ઘણા બધા વ્યક્તિ હતા, લગભગ 30 જણા હતા એ.
અત્યારે જે બનાવ બન્યો એ પહેલાં મોટા ભાઈ દુકાને બેઠા હતા અને આ કિરીટસિંહ ફૂલ દારૂ પીને આ દુકાને આવ્યા અને ભાઈને ગારું દેવા માંડ્યા. ભાઈએ એવું કીધું કે ભાઈ ગારું ન બોલો, તો એ પાદરા ધોલો મારવા માંડ્યા. પછી એમના છોકરાને ફોન કર્યો અને એમનો છોકરો આવી અને પાછા ભાઈને માર્યા, બરોબર. પછી અમે તો મૂળી પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે ગયા હતા. તો વચમાં ઘરેથી ફોન આવ્યો દીકરીનો કે બાપા એ બધા તલવારું અને બંદૂકો લઈને બાજવા આવ્યા છે. તો એમને જે હે ને યુવરાજસિંહ જે પોલીસમાં નોકરી કરે છે, બરોબર, એમને અમારા માણસો ઉપર 4 રાઉન્ડ એમને અમારા અને 4 રાઉન્ડ ફાયરિંગ કર્યું અને પછી ધોકા ને પેપ ને એવું લઈ 50 જણા અહીંયા આવ્યા હતા, બરોબર. પછી અમારા જણને પ્રભુભાઈ લાલજીભાઈ વાંટુકિયાને માથે બહુ ઈજા થઈ છે અને અને ભૂપતભાઈ લાલજીભાઈને પણ વાગ્યું છે અને મનીષાબેન ભૂપતભાઈ વાટુકિયાને પણ એમને માથે વાગ્યું છે, રવણભાઈને પણ વાગ્યું છે. અમારા બીજા બધા બૈરાને ઘેરે પણ માર્યા છે, બરોબર. અને બહુ માથાભારે માણસ છે. આ અમે જ્યારે સરપંચની ચૂંટણી લડ્યા, આ એ બધી અને અદાવત રાખી અને આ બધું કાવતરું કરવામાં આવ્યું છે.
મળતી પ્રાથમિક માહિતીમાં જૂથ અથડામણ અને ફાયરિંગમાં પોલીસ કર્મીની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું છે, પરંતુ સત્તાવાર રીતે કોઈ જાહેરાત કરવામાં નથી આવી. ત્યારે હાલ તો પોલીસ તપાસ ચાલુ છે અને ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ અપડેટ્સ મેળવવા માંગતા હો તો Nirbhay News સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.